રોટલી બની ગઈ ને હવે મૂકી ઘૂઘરી બાફવા. ફૂલગર આવતા રહ્યા હતા વેલા, 7:30 વાગ્યામાં આવતા રહ્યા. બકાલું ને બધું તૈયાર હોય ને એટલે આપણે જે જોતું હોય ને લઈ લેવાનું, પછી બીજે દી જાય ને એટલે પછી બિલ ભેગું ભરી દેવાનું. તો જો બકાલું આવી ગયું ને સારું વેલા આવતા રહ્યા હતી ભીં વ્યાણી ને, તો એમ કે નીતિનને થોડીક તાણ પડે. હાલો મિત્રો, આ છે કુકર ને એમાં પાણી નાખી દઉં અને બાજરો બાફવા મૂકી દઉં. બાજરો તો મોડો મોડો દે હું ભીંને. જો મિત્રો, રોટલી બની ગઈ ને હવે ચૂલો ચાલુ છે ને તો મૂકી દઉં કુકર. ઠાકું આંધણ આવી જાય ને પછી બાજરો ઓરી દઉં. કિસુ ફોટા પાડે. લે, ઈ તો કિસુ હાલી આવે. એ ધીરો રે, ધીરો રે. હું કરો હાંતા હલાડી આટાના મય?
તમારે નહીં માર દો ને.
ઓય. હવે મિત્રો, એક સેલી ગાય બાકી છે.
જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો છે ને આપણે મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું, કયું કયું. પણ આજ ફોન જરાક મોડો હાથમાં લીધો, કામકાજ પતાવીને. કારણ કે ભીં વ્યાણી, મારી માં હુતી હતી, મને કહેવાયું તો ઉઠીને સીધી ભીં પાસે જ આવી, પાડી પાસે આવી, ભીંને પાડી આવી. મારી માએ અટાણ સુધી તમને નહોતું કીધું, પણ હું કહી દઉં, ભીંને પાડી આવી ને ફાઇનલી અમે જી ભીંની પાડીની વાટ જોતા હતા, એ જ ભીંને પાડી આવી ગઈ. અમને બન્ની ભીંનો અમારા ઘરમાં બધાયને બહુ શોખ છે, મને ખુદને એટલો શોખ. એનું કારણ ઈ કે બન્ની ભીંમાં દૂધ હારામાં હારું હોય, બન્ની ભીં હોજી હોય, ને બન્ની ભીં આમ દોવામાં પોસી હોય. એટલે અમારા ઘરમાં વધારે પૂરતો બધાયને બન્ની ભીંનો બહુ શોખ. એટલે ફાઇનલી આપણે ભીંને પાડી આવી ગઈ. તો આપણે પાડીને બધી ભીહોને ધવરાવવાની છે. નાખી નીતિને ભાવનગર વાળી ભીંને ધવરાવી હતી. અમારી ભાવનગરી ભીં બહુ હોજી છે, એટલે ગમે એની પાડી ધવરાવીએ ને બોલે નહીં ઈ. કદાચ I think કેમેરામાં માખી આડી આવી ગઈ તો તમે એના દર્શન કર્યા હે, કઈ વાંધો નહીં. ને પાડીને હજી એની માને તો હાસુ દૂધ તો એના પેટમાં પડ્યું નથી. ભાવનગર વાળી નીતિને દોતો હતો ને તે બે ખેડું મોંમાં પડ્યું, એટલી શક્તિ આવી ગઈ ને તો રાડું નાખવા માંડી, જોઈ લ્યો. બે બે કરે ને પાણા બાણા ને ઠેકી બેકી ને ઈ તો ધોળવા માંડી, જોઈ લ્યો. કેમ બાકી? અરે માં, હું કે?
તો મિત્રો, જરા કોમેન્ટમાં કહી દેજો કે આપણું નામ શું રાખીએ. કામાં શું નામ રાખવાનું છે? હા હા, કા ઈનો હાલ. તો પછી મારે આને દૂધ પીવડાવવા જાવું હોય તો મારે શું કહેવાનું? જોઈ લેજો. બાપો બાપો, કેટલી શક્તિ આવી ગઈ છોકરીમાં. એની માનું દૂધ પડી હતા તો હાથમાં જાયલી નથી રહેવાની. અમાર ડુંગરું સડી ગઈ, આમ જોઈ લે. હવે ડુંગર સડીને ઉસી વહી ગઈ. તો પછી અવડું તોડ સડી ગઈ. હજી એની માનું પેટ તો પેટમાં, દૂધ તો પેટમાં નથી ગયું હજી. ત્યાં શું કહેવાય, સોતેલી માનું ગયું, સોતેલી માનું એની માહીનું ગયું. પાડી કેવી છે જરા કોમેન્ટમાં કહી દેજો. પાડી તો આમ જોરદાર લાગે, કઈ ઘટે નહીં એવું અમને તા, કારણ કે જો ઝડબી ટૂંકી મસ્તીના ઝીણકા ઝીણકા કાન છે. લગભગ બધા આવા જ પારુડાની વાટ જોતા હોય, કઈ ન ઘટે. ને પગું જોઈ લ્યો, વાહિલા બે ધોરા છે એની માની જેમ. જો આ એ ધોરો ને ઓઈલો ધોરો. હવે હું એની માના પગું દેખાડું તમને, ઓરિજિનલ એક માના ને એક બાપના કીને કહેવાય ને, જોઈ લ્યો. જો એની માના પગું બે વાહિલા કેમ છે ને ધોરા. એની માના માથામાં ટીલું છે ને આના માથામાં ટીલું નથી, પણ ટીલું થઈ જાય રહેતા રહેતા. શું કહેવાનું થાય માં તારું?
ક્યાં છે, ક્યાંય ધોરાતી થઈ જાય?
આર્યા આર્યા, આ શું છે?
ક્યાં?
આ શું છે?
આ છે છે. હા, એ છે.
હા, તી વધી જાહે, જોઈજે
હાસી વાત છે. મી તો હવારી ક્યાંય કઈ દેખું નહીં આને.
વધી જાહે.
આઈ છે નીતિ ને એટલે મોવારા જા રહ્યા નીતિન.
પછી એની માની ઘોડે જોઈ લ્યો ધોરું પૂછડું.
આલે પી લે દૂધ પીવું. એ મારી મારી ઉમડી મારી.
મારે એવા થઈ ગયું. ખવડાવીને ભાવનગર વાળી.
એ ભાઈ, એ હમી કર, હમી કર પડી ગઈ.
બસ ને.
અરે,
નીતિન, ઓલે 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 એ નીતિન, પેલા ટીલિયાને તો તું ખંભે.
મળવા આવી તું એને?
હાલો ભાઈ, આપડે ભૂરી પાસે મોકલી દી પાડીને. હું રિએક્શન આવે ભૂરીનું જોઈએ. ભૂરી
બેનપણી છે તારી.
બેનપણી કે બેન કે બધું હાલે. જઈ છે, માથું મારી નાખી ન દે.
આનું નામ કામ આપણે?
એ પગ પગ
હાલ આવ ભાગીએ. હાલ હાલ ભાગીએ. હાલ આમ જો. હાલ.
એ આને એમ થતું ને કે હું એની માં છે.
વાગ્યા અટાણે 10, 10:30 જેવું થયું. કામકાજ બધું પતી ગયું આપણું. એક હંજવારી કાઢવાની છે, ફરિયા વારવાના છે ને ઠામ વિસારવાના છે ને બધા ઢોરને જોઈ લ્યો, બહારથી અંદર બાંધી દીધા, બધા ખાવા પીવા માંડ્યા ને મીમાનને બાંધી દીધા, જોઈ લ્યો, એટલે કે નવા ફેમિલી મેમ્બર ને જોઈ લ્યો. કામ બાકી ટેસ્ટથી હોતી ને મેં મારી માએ માન જોરી નાખીને પુગાડી. કેમ બાકી? જેવી માં એવી દીકરી.
પછી સારું થઈ જાય.
હાલો, વાઈગા અટાણા 11:30 ને હું બેહી ગઈ રોટલા કરવા. મારી માતા આજ ભીહું કરા, આજ ઘુમરા મારે ઘર કરાતા દહીં લેવાનું સમજતી જ નથી કે ઘેર કામ હાલે કામ નથી હાલતું. હા જો ઘૂઘરી કરી આગળી કુકરમાં, હવે કીને દે ભગવાન જાણે, પાડીને દે કે ભીહને દે. હવે બે છે, હવે બે કરવા તું કીને દે. ને આ માખીઓની કોમેન્ટ ત્યાં જો રોટલો, મારા ભગવાન, રોટલો તૂટી ગયો. આમાં મિત્રો અટાણે એવું છે કે આ બાજરો તાજો દરો છે ને કે આપણું સેટિંગ આવતું નથી રોટલો કરવાનું. આ તૂટી જાય, કામ કર લે હું હાથમાં સોટી જાય, તૂટી જાય, મારું આમાં ભેગું થતું જ નથી. હવે કામ રસ્તો લેવો ને કઈ ખબર નથી પડતી. ને માખીઓની કોમેન્ટ ન કરતા એ કહી દઉં, બાકી સોશિયલ મીડિયામાં બઘડાટી બોલાવી દે પાછી હું. માખીયું બાબતની કોમેન્ટ કોઈ ની આવી ને તો માખીયું તો અમારે રહે, એનું કારણ એ છે કે અમારે આજ પાછી ભીં જોવી આવી ગઈ. એટલે દુજાણા હોય ને ત્યાં માખ્યું હોય, બાકી રીધી ન હોય ત્યાં માખ્યું ન હોય, એટલી વસ્તુ યાદ રાખવાની. એટલે અમારી ત્યાં રધી સધી મારા રામની દયા છે, એટલે બાકી ઈનાની છે રધી સધી છે અમારે ત્યાં ભગવાનની દયા એથી, રામની દયા છે, રામની.
અને ઘૂઘરી ભીં હાટુ બાફી ભીં વિયાણી ને.
ભાઈ તું તો 2-3 દી છે ની બાફે હમણાં હું દેખું તે દી ની તા.
એટલે હું બાફું તો એ ઓલી ખડેલી ને દઉં. હવે એ મિત્રને કહી દે કે અમારી ખડેલી 2.5 વર્ષની છે ને એને અમે ઘૂઘરી ખવડાવીએ, એટલે એમ કે ખડેલું તૈયાર થઈ જાય ને.
અમારે ખડેલી છે ને 2.5 વર્ષની થઈ ગઈ, ઘરની ભીંસની, જાફરાબાદી ભીંસની ખડેલી. તો એ ખડેલીને અમે ઘૂઘરી ખવડાવીએ કાયમ એક ફેરે. ઘૂઘરી ખવડાવવાથી ફાયદો શું થાય કે વેલી ગરમીમાં આવે, વેલી ગરમીમાં આવે ને તો વેલી ફરી જાય, તો વેલી ભીં થઈ જાય. તો ઘણાય પૂછે મને પાછા કોમેન્ટમાં કે તમે ઘૂઘરી કેવા હારું ખવડાવો, તો મેં કહી દીધું એનું કારણ તમને. તો તમારે પણ એવડું મોટું ખડેલું થઈ ગયું હોય 2.5 વર્ષનું 3 વર્ષનું, તો ઘૂઘરી ખવડાવવાનું ચાલુ કરી દેજો. અને રોટલો બરી ગયો.
બૈરો ન કહેવાય ને, તેલ નાખજો કે ભેરું.
ને ઘૂઘરી બાફો ને તે ભેગું તેલ નાખજો.
પાહેરો
એક પાહેરો, બે પાહેરા, તમારે જેટલું પાવું એટલું તેલ તા હારામાં હારું ને ગણ કરે, બરોબર ને? હાલો બધા રોટલા ખાવા.
રોગા.
હાલું ખા ઘૂઘરી.
તે ઘૂઘરી સડી ગઈ મસ્ત. ઘૂઘરી જો આવી સડવા દેવી જોઈએ એકદમ છે ને, આમ આમ લોટ જેવી થઈ જવી જોઈએ.
એટલે પેટમાં પોહે નહીં. હાલો મિત્રો, જો અમે છે ને સવારના નવરા નહોતા બરાઈ બનાવવામાં. તો તમને બધાને ખબર જ છે કે અમારે ભીં વ્યાણી, તો અમે ખીરું છે ને ગારી ને ફ્રીજમાં મૂકી દીધું તું. અને જો અટાણે અમે સેટ 4 વાગ્યાથી ચાલુ કરી હતી બરાઈ, અટાણે બની ગઈ. ને બહુ છે ને સોડવાય નહીં, નકર કસડ કસડ થાય વધારે સડી જાય તો. જા વધારે પોસા થયા કૃષ્ણા, જા મસ્તીને પોસા થયા જો, એકદમ પોસા થયા. ઓયમાં ઓયમાં ધગે કામ. ને મલક ને મલક લુગડા હતા ધોવાના. ને અમારે છે ને કાલ જાવું મા દીકરાને વિવાહ કરવા પાંડાવદર. મેં કીધું કે આજ ધોઈ નાખી લુગડા. ને હું એ જો પાછી નાઈ તઈ થી હું કરું, ભીં વ્યાણી પછી એમાં માદણા મારતા હતા સવારના. મને ખવડાવે? તને જ ભાવતી?
તારું ધ્યાન જ નથી તારા પડી.
તને જ ભાવતી? ખવાય મિત્રો. એમ કે ભીં વ્યાય ને તઈ આપણે તાજે તાજું એનું ખીરું એક કર્યો બે કર્યા જી ભાવે ઈ પી જઈને તો એમ કે આપણે આખું ટાઢું સુવાસ ન પડે. પણ છે ને મિત્રો, મને મોરું ન ભાવે. તો આપણે હવે આખરી બરાઈનો ડોઝ મારીશું, પછી વાહિદા નાખવા જાય હું, પછી મલક બધા લુગડા ધોયા અને વા ભીં પાસે બેહવું પડે, નકર લુંદો કઈ નથી. આમાં તર વધારે છે, આમાં તર વધારે છે.
માખીયું ખાવા.
ને પેલા પેલા ખીરાની બરાઈ બને, પછી પાછું આપણે બીજો ટક દોઈને એની બહુ બને ખરી, પણ જોઈ એવી ન બને. હાલો બધા તમે ખાવા.
તો વાગ્યા અટાણે 6:30 ને અમે કામકાજ કરીને ત્યાં વહેલા ફ્રી થઈ ગયા હતા. નાયા ધોયા અને વાર લાગી ગઈ, પછી કપડાં ધોયા એમાં વાર લાગી ગઈ. ને ભીનું રખોલું આજે આખો દી કરવું પડે એમ હતું, કારણ કે ત્યાં રેઢિયાર કૂતરા ને એવા આવતા હતા ને કે હાવ લોહી પીતા હતા પાડીનું ને ભીંનું બેયનું. ભીંને જરાક પાસે હા આવતો હોય ને તે ભીંને હેરાન કરતા હતા. એવું બધું હતું. બરાઈ બનાવી, બરાઈ મારી માએ ખાધી, આપણે તો એકાદી ઢેફલી ખાધી, જાજી નથી ખાધી. ને લુગડા જો મારી માએ એટલા ધોયા ને મેં હુકવી દીધા બધાય. મારી માએ ધોયા ત્યાં સુધી મેં ભીંનું ધ્યાન રાખ્યું ને પછી મેં હુકવી દીધા. પછી મેં વિડીયો ઉતારી દીધો બરાઈનો. જો અટાણ મોરલો થઈને ઊભી.
બર્તન કાપવા ગઈ હતી.
હા, એ તો ખબર છે.
એમાં શું છે, આ બાજરો ઘડીકમાં સડે નહીં.
બર્તન અડધા ખાઈ જાય ત્યાં સડે બાજરો.
અને કુકરમાં સીટી આખરી કરી નાખી, પણ કુકર થાય મહેવાર. એક તો ત્રણ ટોપિયા તો મહેવારા કર્યા, હવે કેટલા કરવા? ટાણે ટાણે મહ કાઢવી કેટલી? કૃષ્ણાને કીધું ત્રણ ટોપિયામાંથી મહ કાઢજે જ માં.
હાલ વેલેરી કામ કરી નેવરી થઈ જાય. આગળ ઇન્સ્ટાગ્રામ એકાદી રીલ બનાવી નાખીએ, તબેલામાં આવી જાઉં જાઉં બરોબર. હો.
હોપ.
હોપ હોપ નહીં, હાલ.
હોપ.
અહીં જો ઘૂઘરી સડે, કેટલા હબાવ બર્તન નાખ્યા તો અહીંયા ઘૂઘરી સડીએ બાપી. ને વાં જો એટલા બર્તન મારી માં લઈ આવી આંબલીના. જોઈ લ્યો મિત્રો, આપણી ભીહું દોવાય, જોવા નીતિન દોવે, પછી આ ભીં દોવાઈ ગઈ. પછી જો આ શીતલ ને આસ્તામાં બરકી ભીહું દોવા, નીતિન અંગૂઠો પાયકો ને તે શીતલ ને કીધું કે તું આવ દોઈ જા. અમારી પાડીને જો શક્તિ આવી ગઈ ફૂલ હવે.
ઓઢણ ને ઓઢણ નામ રાખ્યું આનું ઓઢણ. જોઈ લ્યો મિત્રો, આપણો ટીલું છે. ટીલું જરાક અહાંગરો કરવા જાય ને આખું રૂંગા દેખાતા હે તમને, કારણ કે આજે આખો દી હું પાડી વાહે હતી ને તીને જરાક અહાંગરો થયો મારો. આજ મને આજ આખો દી બોલાવ્યો નહીં, એ હું કઈ છે નહીં માં, સોરું કસોરું થાય, માવતર કો માવતર ન થાય. માં, માં, સોરું કસોરું થાય.
એની માં વાહ છે, હાલી કામ નીકળી તું.
નહીં હો, હું છે એમ ન કહેતી. હા હા કરી માં
હા હા, એટલે વધારે એમ કે લાઈક તું રાખે એ વાત હાચી છે.
તો પછી
આ એમાં આજ તમને આસ્તા હશે ને અમને કૂતરાવી કવરાવ્યા ભી ભિયાણી ને મરી ગયા અમને.
મેં કહી દીધું.
એ તો કહો આ ગોજારાવના ખા આવતો હોય ને.
આમ જો, સમજો,
વાહ વાહ, તારો ઓલો કેવો કેવાય ડાયકો છે, મસ્કો મસ્કો, વાહ.
મસ્ત મસ્કો.
હવે આને આ માન હવે ધીરો પડ્યો તો હવે વળી પાછું આનું એ જો ને વાહે હલવાણી કીધું જોઈ લીધી કેમ બાકી વાહેલા એના ધોરા પગ ને હજી અમારે આ જો આ શીતલ દોવે ને હજી ઈ વ્યાવન છે.
વાહ તારી ખૂબસૂરતી.
પણ મિત્રો છે ને એક તમને હું વાત કરું, સુમાહા પેલા છે ને ઉનાળામાં ભીહું કા સુમાહું બેહવાન થાય ને 10-15 દી આડા હોય ને જાય તો સારું, અને કા પછી સુમાહું ઉતરે તો ઉતર્યા પછી વ્યાય તો સારું. મિત્રો સોમાહામાં વ્યાય ને એટલી ભૂંડાઈ છે કે તમે એની વાત ન પૂછો. એમાં હું છે માથે મેનો પડવા દેવાય ને પાછી શિયાળી કોરાથી વાસટો આવતી હોય કે કૃષ્ણા પતરું તૂટી ગયું કે કામ છે કઈ ખબર નથી પડતી. હા ધ્યાન પડી ગયું મારું, જોતા પથડીનું પતરું તૂટી ગયું, કામ થયું હે ન્યા.
તું સડી હતી? હાસું બોલ, હાસું બોલ.
હું કામ સડું ન્યા, તું મારી વાત સાંભળ, ન્યા કઈ
સાંભળવું ને ખાલી વિડીયો પૂરો કર.
એ ખીલો હે ને ન્યા ફાટ્યું.
હા, એન્ડ દે વિડીયો નો.
હારું હાલો મિત્રો, આવજો બધાય. તમને છે ને વિડીયો ગમી ગયો હોય ને તો લાઈક કરી દીજો અને શેર કરી દીજો, અને તમે છે ને નવા હોય ને બધાય સબસ્ક્રાઇબ કરતા જજો ને આવજો બધાય.